નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ R.B kathiyawadiમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. આજે મિત્રો આપણે જોવા જઈશું પાંચપીપળા યુવા ક્રિકેટ ગ્રુપ દ્વારા આયોજિત પીપીએલ સિઝન ટુ. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક કરો, તમારા અન્ય ગ્રુપમાં શેર કરો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી આપજો. તો મિત્રો, ચાલો જોઈએ સાથે મળીને આ મેચ, ખૂબ જ આનંદ આવશે. તો ચાલો દોસ્તો, સાથે મળીને લઈએ મેચનો આનંદ. આજે આપણે જોઈશું પાંચપીપળા પટેલ સમાજ યુવા ક્રિકેટ ગ્રુપ દ્વારા આયોજિત પીપીએલ સિઝન ટુ. અને મિત્રો, આપને બતાવી રહ્યો છું ટાઇટલ સ્પોન્સર. અને હવે જઈ રહ્યા છીએ આપણે ગ્રાઉન્ડ ઉપર. જેકે ગ્રાઉન્ડનો સવારનો ખૂબ જ સુંદર નજારો આપની સામે છે. મિત્રો, આ ગ્રાઉન્ડ ઉપર પીપીએલ સિઝન ટુની છ ટીમો રમવાની છે, જેની અંદર બે ટીમો નીકળી જશે. ચાર ટીમો દ્વારા સેમીફાઇનલ રમાશે અને તેમાંથી બે ટીમ નીકળ્યા બાદ બે છેલ્લી બે ટીમો ફાઇનલ રમશે. તો મિત્રો, મેચ જોવાની ખૂબ જ આનંદ આવવાનો છે. તો વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો અને તમારા અન્ય ગ્રુપમાં વિડીયો શેર કરતા રહેજો અને કોમેન્ટની અંદર જણાવજો તમને આ વિડીયો કેવો લાગ્યો. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં આ ટુર્નામેન્ટની પ્રથમ રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે અને ત્યાં ટોસ ઉલાળવા માટે.
આમ આગા આગા ક્યાં જતા રહ્યો છો? હા, એ તે પણ હવે
ઓલું દેખાય એટલે. ઓકે, છાપા.
છાપા છે. ટોસ જીત્યો આઈક્યુ ઇન્ટરનેશનલ અને ફિલ્ડિંગ choose કરી છે.
ઓકે, આઈક્યુ ઇન્ટરનેશનલ હાલો ભાઈ.
इस सीजन का पहला मुकाबला हैप्पी जॉन एमज आईक्यू के बीच में हुआ है और ये मुकाबले के अंत में हैप्पी जॉन हार गए हैं और आईक्यू को जीत मिली है। देखते हैं मुकाबले में आगे क्या होता है।
ભાઈ, મોબાઈલ ફોન ભાઈ. ઓ મોબાઈલ કેમેરા વાળા ભાઈ, આમ થોડા સાઈડ લ્યો.
ના ના, આને બોલવા.
બાદમાં હું બોલ દઉં. હાલો.
હાલો, છાપા.
હાલો, કાટા.
और ये फिर से miss miss fielding, miss catch.
Okay, હાલો ભાઈ.
तीन तीन कैच छूटते हुए हैप्पी जॉन से।
સ્ટ્રાઇક પર છે બ્રિજેશ ઇટાલિયા.
બ્લોક બ્લોક બ્લોકમાં આવશે.
પ્રથમ બોલ પર ચાર રન આપેલા છે.
મસ્ત હો. કોની ટોપી છે ભાઈ?
હેપી ઝોનના ઓનર નિલેશ ઇટાલિયા.
બીજા રાઉન્ડની અંદર ઇટાલિયા ફિટનેસ તેમજ રામ પ્લાય વચ્ચે મુકાબલો થયો હતો અને તેની અંદર રામ પ્લાયને જીત મળેલી છે.
આડો ચાર રન ભાઈ, ચાર રન.
तीसरा मुकाबला आईकू और मास फेब के बीच में हुआ था और इस राउंड के अंदर
पे खेल रहे हैं। वो दूसरा गेंद एम एम इटालिया की ओर से ब्रिजेश को।
आईकू को छह रन से जीत मिली थी।
ओ बहुत ही बढ़िया शॉट यहाँ पे खिलाड़ी के बीच में खेला है और चार रन और यहाँ पे ब्रिजेश भाई की फिफ्टी पूरी। आईक्यू की ओर से दूसरा मैच अपने अपना बहुत ही बढ़िया प्रदर्शन ब्रिजेश इटालिया।
માત્ર સત્તર રનમાં પચાસ રન કરીને પોતાની ફિફ્ટી એન્જોય કરી રહ્યા છે.
ब्रिजेश भाई फिफ्टी।
ધાર્મિક ઇટાલિયા.
પાંચપીપળા પટેલ સમાજ પ્રીમિયર લીગ ટુ બે હજાર પચીસ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે.
और ये
નો બોલ का इशारा एम्पायर द्वारा और ये ચાર રન.
और चार रन के लिए। और ये चौथा मुकाबला मीरा इलेवन તેમજ इटालिया फिटनेस के बीच में हुआ है, लेकिन इसमें इटालिया फिटनेस फिर से हार चुकी है और वो हो गए हैं टूर्नामेंट से बाहर। खिचड़ी की मौज मानते हुए घुगाभाई ઇટાલિયા સાથે નાનુભાઈ બલર અને આ બાજુ ઊભા છે સંપકભાઈ ઇટાલિયા અને પંકજભાઈ ઇટાલિયા. ખૂબ સારી રીતે ખીચડીની મોજ લઈ રહ્યા છે. જબરજસ્ત.
और ये पांचवा मुकाबला मार्स फेब और हैप्पी जोन के बीच में हुआ था, जिसमें हैप्पी जोन को हार मिली है और वो हो गए है टूर्नामेंट से बाहर। और ये छठा मुकाबला श्री राम प्लाई और मीरा इलेवन के बीच में हुआ है, लेकिन ये औपचारिक मुकाबला है, दोनों टीम सेमीफाइनल में है। प्रथम सेमीफाइनल दोस्तों आईक्यू और श्री राम प्लाई के बीच में हुआ, लेकिन इसी मैच में आईक्यू को हार का मुंह देखना पड़ा और वो हो गए टूर्नामेंट से बाहर और श्री राम प्लाई पहुंच चुकी है फाइनल में। और दूसरा सेमीफाइनल मीरा इलेवन તેમજ मास प्रेप के बीच में हुआ था और इस सेमीफाइनल में मास प्रेप का बहुत ही बढ़िया प्रदर्शन रहा था। बैटिंग बहुत बढ़िया हो रही थी। नौ ओवर की समाप्ति पर मास प्रेप ने एक सौ इकसठ रन एक सौ इकसठ रन चार विकेट के नुकसान पर कर दिए थे, लेकिन उसी बीच कुछ नियमों के भंग के मुद्दे पर मीरा इलेवन ने अपना विरोध नोंदाया और मैच को रोक दिया गया और मास फ्रेब के कप्तान मयूर इटालिया ने बहुत ही समझदारी दिखाते हुए, खेलदिली दिखाते हुए अपनी टीम को टूर्नामेंट से बाहर लिया और मीरा को फाइनल में जाने का रास्ता बिना कोई मेहनत से मिल गया और मीरा पहुंच गई फाइनल में। પીપીએલ ટુ ની ફાઇનલ મેચમાં મીરા ઇલેવન તેમજ શ્રીરામ પ્લાય કે બીચ में હોગી અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે દરેક પ્રેક્ષકો જમી કારવી અને સ્ટેડિયમમાં ફાઇનલ જોવાનો મોજ માણી રહ્યા છે. મિત્રો, જેકે સ્ટેડિયમનો એક અનેરો નજારો રાતનો, દરેક પ્રેક્ષક એટલે કે પાંચ પીપળાનો પટેલ સમાજ અહીંયા ભેગો થયો છે અને ફાઇનલ મેચનો આનંદ માણવા માટે વાટ જોઈ રહ્યા છે. મિત્રો, ફાઇનલ મેચ થવા જઈ રહી છે, તો મિત્રો વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. આજે હું તમને ફાઇનલ મેચ પણ બતાવવાનો છું. ફાઇનલ મેચમાં કોણ જીત્યું અને એની ખુશી વ્યક્ત કરતા દરેક ખેલાડીઓને જોવાના છે, તો વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો જો તમને ગમે તો લાઈક ચોક્કસથી કરજો મિત્રો, અને તમારા અન્ય ગ્રુપમાં શેર પણ કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી આપજો મિત્રો.
ખૂબ જ સ્ટેડિયમનો સુંદર નજારો. પાંચ પીપળાનો દરેક પટેલ સમાજ નાઇટમાં પીપીએલ સિઝન ટુનો ફાઇનલનો અનેરો મોજ માણતા પાંચપીપળા પટેલ સમાજ. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો મિત્રો. દરેક ખેલાડીઓને ઉત્સાહ ખૂબ જ અનેરો છે. સિઝન ત્રણ પણ થવા જઈ રહી છે, તેમના પણ સ્પોન્સરો ઘણા નોંધાઈ ગયા છે. હારેલા તેમજ જીતેલા દરેક ખેલાડીઓના મોઢા પર ઉત્સાહ જણાઈ રહ્યો છે. હવે મિત્રો, આપણે જઈશું ગ્રાઉન્ડ તરફ અને ફાઇનલ મેચ તરફ. ફાઇનલ મેચ માટે સ્ટેડિયમ તૈયાર થઈ ગયું છે મિત્રો. તો જોઈએ આપણે ફાઇનલ મેચ. તો મિત્રો, ફાઇનલ મેચ શ્રીરામ પ્લાય તેમજ મીરા ઇલેવન કે બીચ में हो रहा है. અને મિત્રો, ફાઇનલ મેચની અંદર મીરા ઇલેવને પહેલો દાવ લીધો હતો. બંને ટીમના ખેલાડીઓ ફાઇનલ રમવા માટે તૈયાર. તો દોસ્તો, જોઈએ ફાઇનલની અંદર શું થાય છે. રામપ્લાય તેમજ મીરા ઇલેવન ફાઇનલ મેચની તરફ જઈ રહ્યા છે. કોમેન્ટ્રી બોક્સની અંદર ભલાણી તેમજ કેતન ઇટાલિયા તૈયાર, ફોટોગ્રાફર પણ તૈયાર. મિત્રો, આ ટ્રોફી તમે જોઈ રહ્યા છો, મેન ઓફ the match તેમજ વિનર ટીમને આપવાની છે અહીંયા પેવેલિયનની અંદર. મેચની જોરદાર શરૂઆત મિત્રો.
और ये लगाया है थर्ड मैन की ओर सीधा वन बाउंस चौका, वन बाउंस चौका मिला है।
फील्डर के ऊपर से चौका। देखो व्रज को देखो, વ્રજ મને કોણ લઈ જાય? એને એના પપ્પા લઈ જા કર્યા ભાઈ.
एक रन
एसआरपी की टीम पीछे से उनको सपोर्ट देती हुई।
और व्लॉग में आ रहे हैं पूरे live match R B Kathiyawadi YouTube channel R B Kathiyawadi follow કરો, લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો.
और ये वाइड का इशारा, अभी सिर्फ छह रन बाकी है।
આરબી કાઠિયાવાડી મફત.
और ये बहुत ही बड़ा वाइड, वाइड में ही जीत जाओगे।
फिर से वाइड का इशारा,
और ये गेंद सीमा रेखा के पार और अब एक ही रन बाकी और ये टाई हो गया
बाउंड्री की ओर जा रहा है।
Fantastic four.
match.
This fantastic four was sponsored by Krishna Wafers. ક્વોલિટીનું પાક્કું ઠેકાણું Krishna live wafers and નમકીન, મિની બજાર.
Match tie, अब जीतने के लिए सिर्फ एक रन।
कौन लगाएगा winning shot?
Winning shot P P L two दो हज़ार पच्चीस और ये जीत गई है S R P eleven
Shri Ram प्लाईलैम,
Shri Ram Plylam champion of the P P L two दो हज़ार पच्चीस।
Raj Italia, Neel Italia और उनके पापा पीयूष Italia.
अभी मैन ऑफ the series बताएंगे हमारे score.
And he is the winner. Do something that will make your mark on history.
M M Italia हो तो मत बताना,
और उन्होंने हिस्ट्री क्रिएट कर दी है।
मुकेश इटालिया वही है भाई मैन ऑफ the match. બધી બધી મેચના મેન ઓફ the match બતાવવામાં આવશે, બધી જ મેચના. યસ યસ યસ, ખુશી ખુશી ખુશી, देखो ખુશી.
ए कैप्टन है, कैसा लग रहा है आपको ये मैच जीत के?
એમાં મેન ઓફ the match છે ચિરાગ ઇટાલિયા. તમે એક જણો ન્યા જ ઉભા રહેજો, વડીલો આગળ આવી જાઓ થોડાક. પરવીન કાકા આ બાજુ આવો, ત્યાં કોઈ બીજા વડીલ હોય તો એ મોકલો આ બગલ. ટાઇટલ સ્પોન્સર ટ્રોફી, જોરદાર તાલીઓથી. નજીક આવો, નજીક, બસ. ભાઈ બીજી મેચ નું બોલજે. એને ઇટાલિયા ફિટનેસ તરફથી મેડલ પહેરાવે છે. બીજી મેચ ના અમર
Next man of the match છે સ્મિત ઇટાલિયા.
ઇટાલિયા ફિટનેસ તરફથી મેડલ સ્મિત ઇટા
હાર્દિકભાઈ.
મેડલ આપવામાં આવશે. આ બધા મેન ઓફ the match છે દરેક મેચના.
ત્યારબાદની મેચના વિનર છે એમ એમ ઇટાલિયા મુકેશ.
કાકા છે
ત્યારબાદની ઇનિંગમાં મેન ઓફ the match છે.
હા, તમે નો પહેર લેતા.
આ બાજુ.
આવડો મેડલ પહેરાઈ દો દાદા. કાકા આવો, વીરજી કાકા આવો.
ત્યારબાદ હવે ફાઇનલ ટ્રોફી તરફ આગળ જવું છે. ફાઇનલ મેચના મેન ઓફ the match થયા છે.
four સિક્સ અને વિકેટના સ્પોન્સર ક્રિષ્ના લાઈવ વેફરના માલિક વીરજી કાકા. ફોર સિક્સ અને વિકેટના સ્પોન્સર વીરજી કાકા. હજી એને સિરીઝ લેવાની જ છે, ઉભા રહેજો.
ત્યારબાદ આપણે લીડર્સ બોર્ડમાં મેન ઓફ the series તરફ આગળ વધવું છે.
એને એક હારે આપો બધી ટ્રોફી ભાઈ. કૃષાલ ઇટાલિયા
બેસ્ટ બેસ્ટ બેટ્સમેનની trophy, best.
medal medal okay નહીં, બધા ઘરના જ છે, આપે આપે. યસ, એ તો જતા રહ્યા, કઈ ગયા મને.
છેલ્લી બે ફાઇનલ ટ્રોફી.
સો રણછોડભાઈ ભીખાભાઈ બલર છે. લક્ષ્મણભાઈ ચીમનભાઈ ઇટાલિયા.
જોવાનું.
ફૂડ સ્પોન્સર ભાઈ, આમાં નામ નથી.
રાજ પણ આવી જશે.
રાજ
કાનો કાના
કાનો જસ નહીં, ગુડ ટ્રાય થી, ગુડ ટ્રાય.
કિયા હે.
વિક્ટરી બતાવો, વિક્ટરી
ટ્રોફી ઊંચી કરજો ભાઈ.
And champion
final winners
બાકીની ટીમ ક્યાં છે?
ચેમ્પિયન વગાડો ભાઈ, ચેમ્પિયન.
અડધા.
ચેમ્પિયન વગાડવાનો સમય તો નથી રહ્યો, ડીજે બંધ થઈ ગયું છે. પણ એમના માટે બે શબ્દો કહીશ કે માનો માનો તો અમે કંકુ વર્ણા અને ના માનો તો રાખના.
ચાલો રેડી, અહીંયા જોજો,
આમ તો હતા અમે શૂન્ય જેવા, પરંતુ હવે બનીશું લાખના.
Yes,
એમ જ રહેજો. હાલો કરો ઊંચી.
Congratulation to the all winners. जो भी खेले हैं वो सभी विनर्स है, पर सभी को हम ट्रॉफी नहीं दे पाते.
હાલો હવે તમે નીકળી જાઓ, તમે રહો ખાલી.
खेलना जरूरी है और साथ रहकर रहना जरूरी है.
Practice and practice will makes you.
બેસી જાઓ બધા એક ગોઠાણે.
Photo પછી પાડજો. હવે રાષ્ટ્રગીત ચાલુ કરવું છે ભાઈ, બધા જ સાવધાનની સ્થિતિમાં.
બે મિનિટ ભાઈ, બે મિનિટ. ઓકે.
મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગ. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી.